સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમી તાલુકાના વરાણા ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક વઢીયાર પંથકના ખોડીયાર માતાજીના મંદિર ખાતે ભવ્ય પંદર દિવસનો ભાતીગળ લોકમેળો યોજાઈ રહ્યો છે. તેની અંદર આવતા ભાવિ ભક્તો માટે દિલ્હીના ભક્તો દ્વારા સેવા કેમ્પ યોજાયો. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામ ખાતે આવેલ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે ચાલતા લોકમેળાની અંદર આવતા ભાવિક ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન રવિભાણ સાહેબ મંદિર આશ્રમ ખાતે દિલ્હીના ભક્તો દ્વારા સેવા કેમ્પ છેલ્લા દસ વર્ષથી કરવામાં આવે છે. તેમના કુળદેવીમાં ખોડિયાર માતાજી છે અને તેમના પૂર્વજો વરાણા ગામના વતની હોય આ પરંપરાને ચાલુ રાખવા દિલ્હીમાં વસતા તમામ ભક્તો દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેમાં રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના નેતા નાગરજી ઠાકોર અને રવિભાણ સાહેબ આશ્રમના સંત અને દિલ્હીથી આવેલા તેમના ભક્તોને સેવકો દ્વારા ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. પંદર દિવસની અંદર આવતા લાખો ભાવિક ભક્તો માટે ભોજન, રહેવાની સગવડ, ચા પાણીની સગવડ જેવી અન્ય સગવડો આપી લાખો લોકોને ભોજન કરાવવામાં આવે છે. આ મેળામાં દિલ્હીથી પાંચસો જેટલા લોકો સેવા કાર્યની અંદર જોડાયેલા છે. વરાણા ગામ ખાતે આવેલ ખોડિયાર ધામ ખાતે પંદર દિવસના મેળામાં આવતા ભાવિક ભક્તો માટે સુંદર મજાનું ભોજનનું આયોજન સેવા કરાવવામાં આવી રહી છે. દિલ્હીના ભાવિક ભક્તો દ્વારા સેવા કેમ્પ શરૂ કરી સેવા કરવામાં આવે છે. લોકો તેનો ખૂબ મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. છેલ્લા દસ વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહેલ છે. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
मेरा नाम भीम है। हम दिल्ली से आए हैं। हम करीब तीस बंदे आए हैं यहाँ सेवा के लिए और पाँच सौ बंदे और आने वाले हैं जो सातम आठम नम के लिए सारे मिल के यहाँ पर माता जी का भंडारा चलाने आए हैं। हमारे पूर्वज यहाँ से निकले हुए हैं पाटन ज़िले से, तो हमारी इष्ट देवी कुल देवी करके हमारे खोडियार माता जी है। हम सारा समाज मिल के जो भी होता है थोड़ा थोड़ा करके यहाँ ला के हम पूरे जो भी यहाँ यात्रु आते हैं उनको रहने की, खाने की, पीने की, अपना चाय पानी सब व्यवस्था करते हैं। रहने के तक के नहाना धोना सब कुछ होता है यहाँ। आगे सवाल।
आपका इधर कौन से साथ बड़ा सहकार कौन से लोग का मिल रहा है इधर?
અહીંનું નામ લેવડાવી બધાનું.
सहयोग सहयोग
सहयोग.
સહયોગ તો
सहयोग तो हमारे भानदास
હા હા
એટલે અમે અમે ક્યાં હે, અમે રમેશ ક્યાં હે,
बापू आश्रम है, इनका बहुत बड़ा योगदान है हमारे को।
હમણાં રમેશ ક્યાં આજે
इनके सहारे।
હમના હમ આપણે આ સંત રવિભાણ સંપ્રદાય આશ્રમના બહુ બહુ આભાર વ્યક્ત કરીએ છીએ કે આ જગ્યા પાણી, લાઇટ, વીજળી અમને પણ સાચવે છે, એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ને આ ભંડારો ફ્રી ઓફ કોસ્ટ છે. રહેવાની, ખાવાની, બેવાની કોઈ તમને કોઈ તકલીફ ના થાય એવી વ્યવસ્થા કરી આપેલી છે. ને
અહીં કને તમને પૂર્વ ધારાસભ્ય અને ભાજપ નેતા નાગરજીભાઈનો ખૂબ સહકાર મળી હશે.
હા ભાઈ, નાગરજીભાઈનો તો સહકાર આજ નહીં, આજ અમને આઠ વર્ષ થઈ ગયા, કાંઈ દસ વર્ષ દસ વર્ષથી અમારા ભેગા હર વખત આખી આખા દિવસ ને આખી રાત અમારા ભેગા જ ઊભા છે.
બધું યોજના કે દો વર્ષ દો
એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
જય મા
જય ખોડિયાર, જય ખોડિયાર.
બોલો શ્રી ખોડિયાર માત.
ખોડિયારની.
નાગરજીબા એટલે ખોડિયારના ભક્ત અને ખોડિયારના મેળામાં બહારથી આવેલી ટીમને સહકાર આવી અને આવનારા હજારો યાત્રિકોને ભોજન કરાવી રહ્યા છે. શું કહેવા માગો?
આજે
દસ વર્ષ પહેલાં આ બધા લોકો દિલ્હીથી આવી અને મારી મુલાકાત કરી અને મને વાત કરી કે અમે બધા દિલ્હીથી આવીએ અને આપના આશ્રમમાં તમે અમને પાણી વ્યવસ્થા બીજું હા ના બધું સહકાર આપો તો અમારે અહીંયા મોટો એક ભંડારો કરવો છે. એટલે મેં કીધું ઠીક, આપ આવો, આ ખૂબ સારી વ્યવસ્થા છે, ખૂબ સારી જગ્યા છે. આ ભાણ સાહેબ મારા ગુરુજી છે, તો આ બધું સહકાર મા ખોડિયારના આશીર્વાદથી, મારા ગુરુજી ભાણ સાહેબના આશીર્વાદથી ખૂબ સારો સહકાર મળે છે. બીજું કે કોઈ પણ તકલીફ વગર આ લોકો એટલી બધી મોટી સેવા કરે છે, તો અમને એવું લાગે છે કે દિલ્હીથી અહીંયા હજાર કિલોમીટર આવી અને ગુજરાતમાં આવડી મોટી સેવા કરે છે, તો હે ભગવાન, હે મા ખોડલ, આ લોકોને ખૂબ બધી બરકત કરજે, મારા આશીર્વાદ છે અને ખૂબ સારો આ ભંડારો કાયમ ચાલુ રહે એ રીતે મેં મા ખોડિયારને વિનંતી કરું છું.
હિતેશ નામનો છે, બોલાવો.
અમારા ભીમભાઈ છે, અમારા રમેશભાઈ છે, અમારા દેવીલાલ છે, અમારા પૂનાભાઈ, અમારા માનસીભાઈ, અમારા ભીમભાઈ, અમારા રામભાઈ, અમારા જેઠાભાઈ, આ બધાય ખૂબ મોટી સેવા કરે છે અને સેવા એવી કરે છે કે આપણા આદેશ પ્રમાણે આ બધું ચલાવી અને ખૂબ સારું કામ છે.
જેઠાભાઈ, હીરાભાઈ.
ખૂબ મોટો મેળો છે, પંદર દિવસ સુધી આ બધું ચાલે છે અને લોકો હજારોની લાખો માણસ આવે છે ને જાય છે ને અહીંયા ભોજન લે છે. કોઈ જ્ઞાતિ જાતિનો ભેદ નથી, દરેક આલમો અહીંયા અહીંયા પ્રસાદ લેવા આવે છે. એ રીતે અમે આ ચલાવીએ છીએ. જય મા ખોડિયારની જય.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.